EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમારે મોડાસા તાલુકાના હફસાબાદ છાપરા પ્રાથમિક શાળા, સાયરા હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત રહ્યા. ARVALLI જિલ્લાના મોડાસા તાલુકાના હફસાબાદ અને સાયરા પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ 2025ના બીજા દિવસે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી ભીખુસિંહજી પરમારે નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવી શિક્ષણની સફરની શરૂઆત કરાવી. આ કાર્યક્રમ ગુજરાત સરકારના આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવના સ્લોગન સાથે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં શિક્ષણના મહત્વને પ્રોત્સાહન આપવા અને બાળકોમાં શાળા પ્રત્યે ઉત્સાહ જગાડવાનો મુખ્ય હેતુ છે. ગુજરાત સરકાર શિક્ષણને પ્રાથમિકતા આપી રહી છે અને દરેક બાળક સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચે તે માટે પ્રયાસો કરી રહી છે. શાળા પ્રવેશોત્સવ બાળકોના શાળામાં પ્રવેશનો કાર્યક્રમની સાથે આખા સમાજના ઉત્થાનનો ઉત્સવ છે. શિક્ષણ દ્વારા જ આપણે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકીએ છીએ. તેમણે વાલીઓને પણ અપીલ કરી કે તેઓ પોતાના બાળકોને શિક્ષણમાં સક્રિય ભૂમિકા ભજવે અને શાળા સાથે સતત સંપર્કમાં રહે. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ, શિક્ષકો, સાયરા કેળવણી મંડળ પ્રમુખ મહેન્દ્ર પટેલ તેમજ મંત્રી જીતેન્દ્ર પટેલ, વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકોના સુંદર નૃત્ય અને ગીતોની રજૂઆત કરી હતી. I7 news Gujarati, Dahod.